જે ઇન્ડિયન સક્સેશન, જેને ગુજરાતીમાં આપણે ભારતીય ઉત્તરાધિકાર અધિનિયમ અથવા તો ભારતીય વારસાઈ ધારો એ રીતે એનો ઉલ્લેખ કરીએ છીએ. તો દરેકના વ્યક્તિગત સક્સેશન્સના નિયમો છે, ઇનહેરિટન્સના નિયમો છે, એ બધાના પર્સનલ લો પ્રમાણે ગવર્ન થાય છે. એટલે જેમ કે હિન્દુ મેલ મૃત્યુ પામે ઇનટેસ્ટેટ, એટલે વસિયતનામું બનાવ્યા વગર મૃત્યુ પામે, તો હિન્દુ સક્સેશન એક્ટમાં એના નિયમો છે. જો ક્રિશ્ચન વ્યક્તિ મૃત્યુ પામે તો એને લગતા પોતાના પર્સનલ લોસ છે. મુસ્લિમ જો વ્યક્તિ હોય અને મૃત્યુ પામે તો એને લગતા સક્સેશનના નિયમો પણ પોતાના આગવા છે. તો જે ઇનહેરિટન્સ છે, એટલે વારસદારોમાં મિલકતો કોનામાં સ્થાપિત થશે, કોને કેટલો હક હિસ્સો મળે છે, એ દરેકના પર્સનલ લો પ્રમાણે ગવર્ન થાય છે. પણ તે બાબતની કાર્યવાહી કયા કાયદા નીચે કરવાની, તો એ બાબત ઇન્ડિયન સક્સેશન એક્ટ હેઠળ કરવામાં આવી છે.